હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર ના પ્રકરણ નંબર એક, જેનું ઉદાહરણ નંબર પાંચ વિશે વાત કરીશું. ઓકે, ચલો જો હવે શું કે છે, અત્યાર લગીન આપણે ચાર ઉદાહરણ સુધી જોયા હતા. ઓકે, પ્રકરણ નંબર એક છે ભાગીદારિનો વિષય પ્રવેશ. ઓકે, ભાગ નંબર એક, જેમાં ઉદાહરણ નંબર પાંચ આપણે પહોંચ્યા છે. હવે જો પાંચમા ઉદાહરણમાં શું કરવાનું એની વાત કરીએ આપણે, તો અંદર ત્રણ ભાગીદાર છે, મિલન, મિલિંદ, હેમંત, રસિકની ભાગીદારી પેઢીનો એક લાખ નેવ્યાસી હજાર નો નફો એક જેમ બે જેમ ચાર ના પ્રમાણમાં વેચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વેચાઈ ગયો, તો આની ભૂલ સુધારણા મૂડી ખાતાનો. જો આ દાખલો પૂછાય છે ત્રણ માં કરવાનું શું? જો આમાં કોઈ વસ્તુ અઘરી નથી. અહીંયા આપણે ત્રણ ના નામ લખવાના, મિલિંદ, હેમંત અને રસિક. સમજજો પેલા. ઓકે, સોરી, ઉદાહરણ નંબર પાંચ પૂછાય છે, આપણે છઠ્ઠું છે, કઈ વાંધો નહીં. ચલો જો ઉપરની રકમ હતી, નીચેની વંચાઈ. ચલો, રિયા, દિલીપ અને કીર્તન એક પેઢીના ભાગીદારો છે. કીર્તનને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ તથા રિયાને કીર્તનના હિસ્સાનો બમણો ભાગ મળે છે. જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો એક લાખ બાણું હજાર હોય તો દરેકને મળતી રકમ શોધો. જો આ એક પ્રકારનો કોયડો છે, એમાં તમારે બીજું કઈ નહીં, તમને પ્રમાણ આવડે ને એટલે આખો દાખલો આવડે. રિયા, દિલીપ અને શું છે કીર્તન. હવે ત્રણ ભાગીદારો, સમજ. હવે પેલી લીટીમાં શું કીધું છે કે કીર્તન ને દિલીપના હિસ્સાનો પાંચમો, કીર્તન ને દિલીપના હિસ્સાનો પાંચમો, એટલે દિલીપની ખબર હોય તો આપણને કીર્તન નો મળે, સમજાણું? તો આપણે દિલીપ નો ધારવો પડે એટલે કીર્તન નો મળી જાય. હવે કીર્તન નો મળે તો આપણને રિયા નો મળે. લખ્યું છે રિયાને કીર્તનના હિસ્સાનો બમણો ભાગ. હવે મેન પ્રશ્ન એ હોય તો કે ધારવાના કેટલા? જો તમે ગમે તેટલા ધારી શકો, આપણે સો ધારતા હતા સો ધારી શકો અને છ ધારવા છ ધારી શકો. આપણે સો ધારી, ધારો કે દિલીપને સો મળે છે, સો રૂપિયા નફો મળે છે. હવે બીજી લીટીમાં શું કીધું હતું? કીર્તન ને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. જો અહીં લખવાનું, કીર્તન ને દિલીપના હિસ્સાનો પાંચમો ભાગ. ભાગ કીધો હોય ને તો ભાગવા, સમજાણું? ગણા કીધા હોય તો ગુણવા. તો અહીંયા શું કીધું છે? પાંચમો ભાગ. કોનો પાંચમો ભાગ? તો દિલીપના હિસ્સા. તો દિલીપના કેટલા હતા? સો હતા. સો નો પાંચમો ભાગ એટલે કેટલા થાય? વીસ થાય. એટલે આને કેટલા મળશે? વીસ રૂપિયા નફો મળે છે. પેલાનું, આ બીજાનું. હવે ત્રીજા વ્યક્તિનું શું કીધું છે? જુઓ, રિયાને કીર્તનના હિસ્સાનો બમણો ભાગ. બમણો એટલે ડબલ. કોના ડબલ? રિયા અને કીર્તનના ડબલ. તો કીર્તનને કેટલા મળ્યા હતા? વીસ મળ્યા હતા ને? તો વીસ ના ડબલ, વીસ ગુણ્યા બે કેટલા થયા? ચાલીસ થયા. આમાં કોઈ ડાઉટ છે? જો આ ધારતા આવડે ને પછી જ આગળ દાખલો થશે. જો આમાં કઈ મિસ્ટેક હશે તો તમારો દાખલો અહીંયાથી જ ખોટો પડશે. એટલે પેલા ધારવાનું રાખવાનું, ગમે તે ધારી શકો એનો કોઈ ફેર પડતો નથી. ચોપડીમાં ગમે તે ધારવા, તો ધારવાથી તમને ખબર પડશે કે આપણે કેટલી રકમને ભાગવા, કેટલી રકમને ગુણવા. કદાચ મોટી રકમ આવે તો આપણે એના છેદ ઉડાડ નાખવા. હવે જો પેલા વ્યક્તિ કોણ હતા? રિયા. રિયા, દિલીપ અને કીર્તન. જો અંદર લખ્યું છે ને એ પ્રમાણે આપણે લખી નાખવું. આ જે મુજબ નામ લખ્યા એ પ્રમાણે જ લખવાના, એમાં કોઈ ફેરફાર નહીં કરવો. હવે રિયાને કેટલા મળ્યા હતા જોવો તો, રિયાને મળ્યા હતા ચાલીસ, એનો મતલબ આને ચાલીસ નો ભાગ મળ્યો હતો. દિલીપને કેટલા મળ્યા હતા? સો. અને કીર્તનને કેટલા મળ્યા હતા? વીસ. ચલો આમાં કઈ વાંધો છે? હવે આના છેદ ઉડાડતા તો આવડે ને કે ભાઈ બધા વીસ ના ઘડિયામાં આવે કે ન આવે? વીસ એકા વીસ, વીસ પંચો સો અને વીસ દુ ચાલીસ. વીસ એકા વીસ, વીસ પંચો સો અને વીસ દુ ચાલીસ. એનો મતલબ બે જેમ પાંચ જેમ એક પ્રમાણ મળ્યું. ક્લિયર? પ્રમાણ ગોતવાનું મેન અહીંયા સુધી પહોંચી જાવ પછી દાખલો ઈઝી છે. હવે તમને ધંધાનો કુલ નફો એક લાખ બાણું હજાર આપ્યો, દરેકને મળતી રકમ ગોત. તો ચલો પેલા ગોતીએ રિયાને મળતી રકમ. અહીં લખવાનું રિયાને મળતી રકમ. તો કુલ કેટલા હતા? એક લાખ બાણું હજાર હતા. એના ગુણ્યા બધાનો સરવાળો બે ને પાંચ, સાત ને એક આઠ, તો શું આવશે? બે ભાગ્યા આઠ આવશે. એવી રીતે કોનું ગોતવાનું? દિલીપ. દિલીપને મળતી રકમ તો કેટલી આવશે? એક લાખ બાણું હજાર ગુણ્યા એનો ભાગ કેટલો હતો? પાંચ, પાંચ ના છેદમાં આઠ. પછી આવશે કીર્તન. કીર્તનને મળતી રકમ બરાબર એક લાખ બાણું હજાર ગુણ્યા આવશે એક ના છેદમાં આઠ. ચલો આમાં કઈ ડાઉટ છે? ચલો પેલાની કેટલી આવે છે? બીજાની અને ત્રીજાની ચોવીસ. ચલો આમાં કઈ ડાઉટ છે કોઈને? કોઈ પણ વ્યક્તિને આ દાખલામાં વાંધો છે? નથી ને કોઈ તકલીફ? આ રીતે ગણવાનું. મેન પ્રશ્ન આ તમારું પ્રમાણ. ઓકે ચલો હવે એક કામ કરીએ આપણે. હું તમને આગળનો દાખલો ગણાવતો નથી, સમજાય? ઓકે, કે આ રીતનો જે દાખલો છે ને એ જોઈ લે આપણે. હારે હારે. ચલો સ્વાધ્યાય કાઢો. એની અંદર પેલો, બીજો, ત્રીજો થઈ ગયો હતો ને આપણે. ચોથો મેં કરાવ્યો હતો ને, પાંચમો જુઓ. ચલો દાખલા નંબર પાંચ, દાખલા નંબર ત્રીજાનો પાંચમો દાખલો. જો શું કે છે સમજજો. મહેતાને પંડ્યા કરતા ચાર ગણો, બાજપાઈને મહેતાના હિસ્સાનો અડધો ભાગ અને વર્ષના અંતે પેઢીનો નફો સત્યાસી હજાર પાંચસો, તો દરેકને મળતી રકમ ગોતો.
મેઇન પ્રશ્ન શું સમજવાનો ખબર છે દાખલામાં? તમારે પેલા કોનું ધારવાનું ને જેના ઉપર તમને બે ના મળી જાય. સમજજો શું લખ્યું છે, મહેતાને પંડ્યા કરતા ચાર ગણો નફો. એટલે પંડ્યાના ખબર હોય તો મહેતાના મળે કે ન મળે? બોલું સમજાય છે? મહેતાને પંડ્યાના ચાર ગણો નફો. એટલે પંડ્યાને માની લ્યો એક મળતો હોય ને તો મહેતાને કેટલા ગણે? ચાર ગણો, એટલે ચાર મળે. હવે આગળ જુઓ, બાજપાઈ ને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. તો આપણે પેલા પંડ્યાનું ધારો એટલે તમને મહેતાનું મળી જાય, અને મહેતાનું મળે એટલે તમને કોનું મળે? બાજપાઈનું. તો અહીં લખવાની લીટી ખાસ, મહેતાને પંડ્યાના હિસ્સાનો પંડ્યા કરતા સોરી પંડ્યા કરતા ચાર ગણો. ચલો પંડ્યાનું ધારશું, કેટલા ધારશું બોલો? આપણે સો નથી ધારવા, બીજા ધારવા. જોઈએ જવાબ આવે કે ન. બોલો કેટલા ધારશું? પચાસ ધારીએ આપણે. ઓકે જોઈએ તો કોના પચાસ ધારશો? પંડ્યાને. ધારો કે પંડ્યાને કેટલો મળે છે નફો? પચાસ રૂપિયા નફો મળે છે. ઓકે, તો તમને ખબર છે મહેતાને કેટલો મળે? પંડ્યા કરતા ચાર ગણો કીધો તો તો આને ચાર ગણા કરો. તો લખો મહેતાને મળતી રકમ, મહેતાને ચાર ગણો નફો એટલે શું થશે? તો પચાસ ને આપણે ચાર ગણા ગણા બસો મળ્યા. સમજાણું? હવે આગળ શું કીધું જોવો તો, બાજપાઈ ને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. તો મહેતાના હિસ્સાનો અડધો ભાગ આપણે ગોતીએ તો બાજપાઈને મહેતાના હિસ્સાનો અડધો ભાગ તો કેટલા આવે જોવો તો, તો આપણે જોવા જઈએ તો બાજપાઈને મહેતાના કેટલા મળ્યા? બસો. બસો ને અડધા એનો મતલબ કેટલા થાય? સો આવે. સમજાણું? મળી ગયા કે એના પોઈન્ટમાં આવ્યા? બસ તો છેદ ઉડાડી નાખવાના. આવજો, નામ શું હતા? મહેતા, પંડ્યા અને બાજપાઈ. તો ગોઠવી નાખો. અહીંયા મહેતા, અહીંયા પંડ્યા અને અહીંયા બાજપાઈ. મહેતાને કેટલા મળ્યા હતા? પંડ્યાને મળ્યા હતા પચાસ અને મહેતાને મળ્યા હતા બસો. તો અહીંયા બસો આવ્યા, અહીંયા આવ્યા પચાસ અને બાજપાઈને કેટલા મળ્યા હતા? સો. હવે પચાસ ના ઘડિયામાં બધું આવે કે ન આવે? ઓકે, પચાસ એકા પચાસ, પચાસ ચોકુ સો ને પચાસ દુ બસો, એટલે સો, સોરી.
જો અહીંયા આવશે પચાસ ચોકું બસો, પચાસ એકા પચાસ, અને અહીં કેટલા આવશે? પચાસ દુસો. કદાચ નામ આડાઅવળા થઈ ગયા હોય તો એના કઈ ફેર ન પડે, પણ જે એનો ભાગ છે ને એટલો તો આવો જ. સમજાણું? કદાચ તમારે ચોપડીની અંદર જવાબમાં એવું લખ્યું હોય કે પેલા મહેતા જગ્યાએ પેલા પંડ્યા લખ્યું હોય, પછી મહેતા લખ્યું, તેના કઈ ફેર ન પડે, પણ એનો જે ભાગ રહ્યો ને આ ઈ સાચો આવો જ. હવે તમે જોઈ શકો છો મહેતાને ચાર ગણો નફો મળે છે, એટલે કે ચાર ના ભાગમાં. તો રકમ કેટલી હતી? જો તો એકનું ગોતી લો એટલે આન્સર તમને મળી જશે. કેટલી રકમ હતી? સત્યાસી હજાર પાંચસો. આપણે મહેતાનું ગોતી લખીએ, મહેતાને મળતી રકમ તો શું આવશે? સત્યાસી હજાર પાંચસો ગુણ્યા ચાર ભાગ્યા ચાર ને પાંચ ને બે સાત, કેટલા આવે જોવો તો આવે છે પચાસ હજાર. જોવો તો ચેક કરો તો મહેતાને પચાસ હજાર નફો મળે છે. આવી ગયા. પછી પંડ્યાને કેટલો મળશે? તો સત્યાસી હજાર પાંચસો ગુણ્યા એનો ભાગ એક ના છેદમાં સાત, કેટલા આવે? બાવીસ હજાર, બાર હજાર પાંચસો. ઓકે, ચલો ત્રીજો વ્યક્તિ છે બાજપાઈ. તો બાજપાઈને કેટલા મળશે? તો એના મળશે સત્યાસી હજાર પાંચસો ગુણ્યા એક ના છેદમાં, સોરી બે ના છેદમાં કેટલા આવશે? સાત. તો બાર દુ ચોવીસ, પચીસ હજાર આવે છે ને. ચલો આ ખબર પડી, આમાં કોઈ વાંધો છે? આ રીતે દાખલો ગણવાનો. ક્લિયર? ઓકે, હવે આના પછીનું ઉદાહરણ જોઈએ પેલા. ચલો ઉદાહરણ નંબર પાંચ કર્યું તો ઉદાહરણ નંબર છ માં ધ્યાન રાખો બધા. ચલો છઠ્ઠામાં શું કે છે? ત્રણ ભાગીદારો છે, મિલન, હેમંત અને રસિક. હવે એમ કીધું છે કે ભાગીદારી પેઢીની પેઢીનો રૂપિયા એક લાખ સત્યાસી નેવ્યાસી હજાર નફો છે, એક જેમ બે જેમ ચાર ના પ્રમાણમાં વેચવાને બદલે ભૂલથી સરખા પ્રમાણમાં વેચાય. જો આ જે દાખલો રહ્યો ને ભૂલ સુધારણાનો દાખલો, કે તમે ભૂલ કરી છે એ ભૂલ તમારે સુધારવાની. તો આ દાખલો પરીક્ષામાં પૂછાય છે, એટલે આપણે જોઈ લઈએ કઈ રીતે તમારે ગણવા. આ દાખલો અઘરો નથી, પણ થોડું સમજવું પડે. ચલો જો, મિલિંદ, હેમંત અને રસિક. મિલિંદ, હેમંત અને રસિક, સમજ, આ ત્રણ ભાગીદારો છે. ઓકે, હવે એક જેમ બે જેમ ચાર ના પ્રમાણમાં વેચવાને બદલે ભૂલથી એને સરખા પ્રમાણમાં વેચી. એટલે વેચવાનું હતું એક જેમ બે જેમ ચાર, એટલે સાચું તમારી ફાળવણી શું હતી? એક જેમ બે જેમ ચાર, પણ તમે કેમાં વેચી નાખ્યું? તમે સરખે હિસ્સે વેચી નાખ્યું. સમજાણું? તો આપણે જોવા જઈએ તો આપણું સાચું પ્રમાણ શું હતું?
એક જેમ બે જેમ ચાર હતું હતું અને આપણું ખોટું પ્રમાણ શું હતું? તો આપણે આમાં વેચી નાખ્યું એક જેમ એક જેમ એક. ઓકે, તો કરવાનું શું? આ પેલા બધાને ખબર પડી ગઈ? અંદર નફો આપ્યો છે, જો કેટલો છે? એક લાખ નેવ્યાસી. ઓકે, તો ચલો આપણે અહીં લખીએ મિલિંદ, હેમંત અને રસિક, આ ત્રણ ભાગીદાર છે. હવે અહીં લખી સાચી ફાળવણી એટલે કે સાચું પ્રમાણ. તો શું હતું? એક જેમ બે જેમ ચાર હતા. રકમ આપણી પાસે કેટલી હતી? એક લાખ નેવ્યાસી હજાર હતા ને. એક લાખ નેવ્યાસી હજાર માં આ પ્રમાણમાં વેચો તો એક જેમ બે જેમ ચાર માં એક લાખ નેવ્યાસી હજાર ગુણ્યા એક ભાગ્યા કરો સાત, કેટલા આવે મને કયો? સત્યાવીસ. હાલ ચલો બીજાના કેટલા આવે? ચોપન. ત્રીજાના એક લાખ આઠ હજાર. ચલો આ ખબર પડી બધાને? કેમ આવ્યું ખબર પડી ને કે નથી ખબર પડી? ઓકે ચલો હવે આ સાચી ફાળવણી. હવે આ આપણે ખોટી ફાળવણી લખીએ. ખોટી ફાળવણી એટલે ખોટું પ્રમાણ શું હતું આપણું? એક જેમ એક જેમ એક. ચલો એક લાખ નેવ્યાસી હજાર ભાગ્યા ત્રણ કરો એટલે ત્રણેયના મળી જશે ત્રેસઠ. ચલો અહીં ત્રેસઠ હજાર આવશે, અહીંયા ત્રેસઠ હજાર આવશે અને આ જગ્યાએ ત્રેસઠ હજાર આવશે. ચલો આમાં કોઈ વાંધો છે? આટલું કર્યું એમાં કોઈને તકલીફ છે? નથી ને? હવે શું કરવાની તમને કહ્યું સૌથી પહેલું. ઓકે, હવે આ ઉપરનું જે પ્રમાણ હોય ને એમાંથી નીચેનો ભાગ બાદ કરો. મતલબ સાચું હોય ને એ બધાને શું રાખવાનું? પ્લસ રાખવાનું અને નીચેના બધા એમાંથી માઇનસ કરવા. ચલો સત્યાવીસ માંથી ત્રેસઠ છે, કેટલા વધે? છત્રીસ. પણ કેવા? માઇનસ. આને આપણે કાઉન્સમાં રાખીએ, માઇનસ આવે ને કાઉન્સમાં રાખીએ. પછી આમાં કેટલા? નવ હજાર, પણ માઇનસ આવશે ને. ચલો ત્રીજાના કેવા? પ્લસ. ચલો આમાં કોઈ વાંધો છે? આ જેટલું મેં ગણ્યું એમાં કોઈ તકલીફ હોય તો બોલો. છોકરામાં કે છોકરીમાં કોઈ વાંધો છે? કોઈ નથી ને? વેરી ગુડ. ચલો હવે જો અહીંયા ધ્યાન રાખો, આ માઇનસ છે, આ માઇનસ છે, ઓલા પ્લસ. આટલું થઈ જાય ને પછી એની ભૂલ સુધારણાનો લખો. હા ઈઝી છે, બધાને આવડે. માઇનસ હોય ને એને શું કરવાના? ઉધાર. અને પ્લસ હોય ને એને શું કરવાના? જમા. સમજાણું? હવે માઇનસ કોણ છે? જો અહીં તમે જોઈજો, આ બે માઇનસ છે અને આ શું છે? પ્લસ છે. તો અહીં લખવાનું મિલિંદના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, હેમંતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે રસિકના મૂડી અથવા ચાલુ ખાતે જમા. સમજાણું કે ન સમજાણું? આ આપણે ભૂલ સુધારણા નોંધ લખવાની ફરજિયાત. ઓકે, એના સિવાય માર્ક મળશે નહીં. તો અહીંયા આપણે લખીએ આમ નોંધ, આમ નોંધ જ છે એક પ્રકાર. ફરીથી એકવાર કહું તો જે માઇનસ છે એટલે લખવાનું મિલિંદ ના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર. પછી બીજો વ્યક્તિ કોણ હતો? હેમંત. આ લખવાનું હેમંતના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર તે રસિકના મૂડી અથવા ચાલુ ખાતે જમા. ચલો હવે તમે જોવો, પેલાના કેટલા હતા? છત્રીસ છત્રીસ હજાર, બીજાના હતા નવ હજાર અને ત્રીજાના કેટલા હતા? પિસ્તાલીસ હજાર. બાબત જેમાં લખ નાખવાની કે શું? મિલિંદ અને હેમંતની ભૂલ સુધારણા નોંધ, બીજું કઈ લખવાની જરૂર નથી. અથવા નફાની ફાળવણી ખોટા પ્રમાણમાં લખાઈ ગઈ તેની ભૂલ સુધારણા અને બાબત જે લખવી પડશે. ઓકે, નકર તમારો માર્ક કપાશે. એ પેલા કહી દઉં, તમે ડાયરેક્ટ આટલું લખીને આવશો તો નહીં ચાલે. જેમાં તમને ના પાડી હોય ને કે બાબત જે નહીં લખવાની એમાં જ તમારે નહીં લખવાની. પણ હું તમને કહું છું આ દાખલામાં તમને એવું કીધેલું નહીં હોય કે બાબત જે નહીં લખવાની, અને ફરજિયાત લખવાની. જો આ દાખલો પૂછાય તો જ તમને ત્રણ માર્ક મળશે, બાકી મળશે નહીં. ચલો એના સિવાયનો દાખલો આપણે જોઈ લઈએ હવે. જો હવે તમને છે ને છઠ્ઠો દાખલો આપેલો છે, જો આવડશે તે હું તમને સમજાઈ દઉં. ઓકે, તમે ક્લિયર કરી શકશો. જો શીલા, સુરભી અને સંકેતની ભાગીદારી પેઢીનો એક લાખ પાંત્રીસ હજાર નફો ત્રણ જેમ બે જેમ ત્રણ ના પ્રમાણમાં વહેંચવાને બદલે ભૂલથી બે જેમ એક જેમ ત્રણ ના પ્રમાણમાં વહેંચાય. સેમ પ્રોસિજર, સમજી ગયા? ખાલી ફેર એટલો કે આમાં જે ખોટું પ્રમાણ સરખે હિસ્સે આપ્યું છે અને એમાં જે ખોટું પ્રમાણ આપ્યું છે કયા પ્રમાણમાં આપ્યું છે? બે જેમ એક જેમ ત્રણ. સમજાયું? તો આ જ પોઝિશન કરવાની. પેલા સાચું પ્રમાણ લખ નાખો, પછી ખોટું પ્રમાણ લખો, અને આ નો લખો ડાયરેક્ટ આ બધી ગણતરીથી કરો ને તોય ચાલશે. પેલા સાચા પ્રમાણમાં જે તમને નફો આપ્યો ને એને વેચી દેવાનો, સમજાયું? પછી ખોટા પ્રમાણમાં જે નફો આપ્યો એમાં વેચી દો, સાચામાંથી ખોટું બાદ કરી નાખો, માઇનસ આવે એ ઉધાર ને પ્લસ આવે એ જમા. ક્લિયર આવડશે ને એટલું? કોઈ વાંધો નથી ને? કોઈ દાખલો તમારે ગણવાનો. ઓકે, ચલો હવે આ છઠ્ઠું ઉદાહરણ પૂરું. સાતમું જુઓ બધા. ચલો સાતમામાં સેમ જ પ્રોસિજર છે. જો અંદર રામ, લક્ષ્મણ અને સીતા એક પેઢીના ભાગીદારો છે. તારીખ એક ચાર બે હજાર સોળ ના રોજ તેમની મૂડી અનુક્રમે ચાલીસ હજાર, ત્રીસ હજાર ને એસી હજાર છે. સમજજો, આના જેમ જ થશે, ખાલી થોડોક ડિફરન્સ છે એ સમજાવું. હવે કીધું વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર બાર ટકા લેખે વ્યાજ ગણવાનું રહ્યું. આની ભૂલ સુધારણા નોંધ એવી છે કે તમે મિસ્ટેક ઈ કરી કે મૂડી પર જે વ્યાજ ગણવાનું હોય ને એ તમારો નફો મળ્યો ને પછી તમને ખબર પડી કે આ હવાલો આપણો બાકી રહી. તમને યાદ હોય તો આપણે છુપા હવાલા આવતા હતા, અમુક વધારાના હવાલા આવતા હતા વાર્ષિક હિસાબોમાં, અમુક ભૂલ સુધારણા નોંધના હવાલા આવતા હતા. પણ એ બધું ક્યારે ખબર પડે? જ્યારે તો તમારા હિસાબો તમે બનાવો ને વર્ષના અંતે, ત્યારે તમને સાચો અંદાજ આવે કે આમાં તમે શું મિસ્ટેક કરી. ઓકે, ચલો જોઈએ.
ચલો ઉદાહરણ નંબર સાત. સૌથી પહેલું કામ શું કરવાનું? ત્રણ ભાગીદારના નામ છે જેને સોરી રામ, લક્ષ્મણ અને સીતા. અહીં લખ નાખવાનું રામ, લક્ષ્મણ અને સીતા. હવે તમને એની અંદર શું કીધું છે કે આપણને મૂડી પર વ્યાજ આપ્યું. જો મૂડી આપી છે ને, મૂડી કેટલી છે? ચાલીસ હજાર, ત્રીસ હજાર ને એસી. આની મૂડી છે ચાલીસ હજાર, આની છે ત્રીસ હજાર અને આની છે એસી હજાર. તમે ભૂલ શું કરી હતી? મૂડી પર વ્યાજ ગણવાનું રહી ગયા. કેટલા ટકા કીધું? બાર ટકા. કઈ નહીં કરવાનું, લખવાનું બાર ટકા મૂડી પર વ્યાજ. ચોપડીમાં ન જોતા, ખાલી બોર્ડ ઉપર બધાને ક્લિયર થાય. ઓકે, જો આ મૂડી છે બધાની, આ રામ, લક્ષ્મણ અને સીતાની ત્રણેયની મૂડી છે. તો રામની મૂડી કેટલી હતી? ચાલીસ હજાર હતી. એના ઉપર બાર ટકા વ્યાજ ગણો, બાર ચોક અડતાલીસ, અડતાલીસો રૂપિયા થાય. રેડી? અહીંયા આપણે અડતાલીસો, બાર તેરી છત્રીસ, એના છત્રીસો રૂપિયા, અને બાર અઠું છન્નું, એટલે કે આના નવ હજાર છસો. ચલો આટલું ક્લિયર થયું? આમાં કોઈનો વાંધો છે? હવે આ બધાનો સરવાળો કેટલો? મૂડી પર વ્યાજ કેટલો થાય સરવાળો? અઢાર હજાર થશે. આનો સરવાળો કુલ અઢાર હજાર થશે. ક્લિયર? હવે આ જે અઢાર હજાર થયો છે ને, એને તમારે મૂડી પર વ્યાજમાં જે તમે મિસ્ટેક કરી હતી એને તમારે વેચી દેવાનું. કયા પ્રમાણમાં વેચવાનું? લખવાનું શું? તો મૂડી પર વ્યાજમાં જેટલો વધારો થયો ને એ બધા ભાગીદારો વચ્ચે શું કર્યું? સરખે હિસ્સે વેચાય એમ લખવાનું. અહીં લખવાનું મૂડી પર વ્યાજમાં વધારો સરખે હિસ્સે વેચતા. સરખે હિસ્સે શું કામ વેચવાનું? તો આપણને નથી ખબર કે કેનો કેટલો મૂડી પર વધારો છે. મૂડી પર વ્યાજ રહ્યું ને એ ભાગીદારો વચ્ચે એટલા માટે વેચવામાં આવે કે એમ કે એના માટે આવક છે. સમજાય? મૂડી પર વ્યાજનો મતલબ કે તમે ધંધામાં મૂડી રોકી, બધાએ અલગ અલગ રોકી, હવે એના ઉપર ઇન્ટરેસ્ટ મળે તો કોનો કોની આવક થાય? ભાગીદાર. ધંધા માટે ખર્ચ થયો અને ભાગીદાર માટે શું થયું? આવક થઈ. તો ધંધામાં એટલો શું થવાનો? ઘટાડો થવાનો કે નથી થવાનો? ધંધામાં ઘટાડો થાય, ભાગીદારને તો આવક મળે ને. તો ધંધામાં ઘટાડો કઈ રીતે થાય? એક જેમ એક જેમ એકના પ્રમાણમાં થાય. ખબર પડે કે નથી પડતી આટલી? ચલો હવે અઢાર હજાર ને સરખી હિસ્સે વેચો, કેટલા કેટલા આવે બધાના? છ હજાર. આના છ હજાર, આના છ હજાર અને આના છ હજાર. તો આનો સરવાળો કેટલો થયો? અઢાર હજાર થયો. અને ઉપરનામાંથી શું કરવાનું? માઇનસ કરવાનું. એટલે મતલબ કે આ પ્લસ, આ પ્લસ, આ પ્લસ, આ માઇનસ, આ માઇનસ ને માઇનસ. ચલો કેટલા આવે છે? બાદ કરો.
પેલાના આવે છે બારસો, પણ કેવા? માઇનસ. બીજાના માઇનસ ચોવીસો, ત્રીજાના છત્રીસો આવશે ને, કેવા? પ્લસ. આમાં કઈ વાંધો છે આટલું કર્યું એમાં? જો આગળ જે મેં દાખલો ગણાવ્યો ને એમાં આમાં એટલો ફેર છે કે એ નફાની ફાળવણીમાં તમે મિસ્ટેક કરી, સમજાયું? કે નફો રહ્યો ને એ ભૂલથી તમે બીજા પ્રમાણમાં વેચાઈ ગયો, જે પ્રમાણમાં વેચવાનો હતો ને એના સિવાય. અને આ જે રહ્યું ને એ મૂડી પર વ્યાજ છે, જે ધંધાના ચોપડે લખ્યું નથી, બેમાં થોડોક ફેર છે. મેથડ ભલે સેમ આવતી હોય પણ થોડોક ડિફરન્સ છે, સમજાણું? ચલો આમાં કઈ વાંધો છે આટલો? હવે ભૂલ સુધારણા નોંધ આવડે? એ તો ઓલામાં જે શીખવાડ્યું તેવી જ રીતે શું કરવાનું છે? માઇનસ હોય એના ઉધાર, જે પ્લસ હોય એના જમા. માઇનસ કોનું છે? રામનું, લક્ષ્મણનું અને સીતાનું શું છે? પ્લસ. તો રામના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, લક્ષ્મણના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર, તે સીતાના મૂડી અથવા ચાલુ ખાતે જમા. ક્લિયર? ચલો હવે આ જ રીતનો દાખલો હું તમને કહી દઉં કે એ તમારે કઈ રીતે ગણવાનો. ચલો આપણે છઠ્ઠો જોયો હતો ને, સાતમો જુઓ. રામ, રહીમ અને ઈસુ એક પેઢીના ભાગીદારો છે. એક ચાર બે હજાર સોળ ના રોજ તેમની મૂડી અનુક્રમે સાઠ હજાર, ચાલીસ હજાર અને પચાસ હજાર હતી. વર્ષના અંતે નફાની વહેંચણી કર્યા પછી માલુમ પડ્યું કે મૂડી પર છ ટકા લેખે વ્યાજ ગણવાનું રહી ગયું. ભૂલ સુધારા નોંધ લખો. આવડશે? શું કરવાનું? પેલા ત્રણેય ભાગીદારના નામ લખી નાખવાના, પછી મૂડી પર વ્યાજ ગણી નાખવાનું, પછી એનો સરવાળો કરી નાખવાનો, પછી એને સરખે હિસ્સે વેચી દેવાનું. જો દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ ન આપ્યું હોય તો જ સરખે હિસ્સે વેચવાનું. આમાં આપ્યું છે જોવો તો નથી આપ્યું, આખા દાખલામાં ક્યાંય નથી લખ્યું. તો કયા પ્રમાણમાં દેવાનું? સરખે હિસ્સે. ક્યાં? આ મેં જે નીચે લખ્યું ને એ સરખે હિસ્સે દઈ દેવાનું. આનો જે સરવાળો આવે ને એને આ અઢાર ને મેં છ છ વેચ્યા ને એવી રીતે એનું મૂડી પર વ્યાજ ગણીને જે જવાબ આવે ને એને તમારે શું કરવાનું? બધા વચ્ચે વેચી દેવાના અને વેચાઈ જાય પછી તમારે એની ભૂલ સુધારણાનો લખ નાખવાનો. આવડશે દાખલો? રેડી? ચલો હવે આપણે અહીંયા સુધી રાખીએ. ત્રણ એક્ઝામ્પલ બાકીના હોય તો કાલ પૂરા કરવા. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આમાં કઈ ડાઉટ હોય તો મને તમે ગમે ત્યારે કહી શકો. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.